Palanpur શહેરમાં નવરાત્રી પર્વને લઈને યુવક યુવતીઓ અગાઉથી જ પોતાની ચણિયાચોળી તેમજ કુર્તાઓનું બુકિંગ કરાવી દીધું છે. તેમજ રોજ રોજ અવનવી ચણિયાચોળી પહેરવા માટે દુકાનોમાં ભારે ઘસારો જોવા મળી રહ્યો છે. નવરાત્રી પર્વ એટલે યુવક યુવતીઓનો પ્રિય તહેવાર માનવામાં આવે છે. આ તહેવારને લઈને યુવક યુવતીઓ અગાઉથી જ પોતાના 9 દિવસના વસ્ત્રોનું કલેક્શન તેમજ જ્વેલરી તૈયાર કરીને રાખી દેતા હોય છે. તેમજ દુકાનોમાં પણ પોતાની ચણિયાચોળી બુકિંગ કરાવવાને 9 દિવસ અવનવી ચણિયાચોળી પહેરી ગરબા રમી ચાચર ચોકમાં આકર્ષણ જમાવતા હોય છે. તે જ રીતે પાલનપુરમાં ચણિયાચોળીના વેપારીને ત્યાં યુવતીઓનો ભારે ઘસારો જોવા મળ્યો હતો. આ અંગે વેપારીઓએ જણાવ્યું હતું કે અમે ખેલૈયાઓને પોષાય તે પ્રકારની ચણિયાચોળીનું વેચાણ કરીને કરીએ છીએ અને ખેલૈયાઓ પણ પોતાની મનપસંદ ચણિયાચોળીનું એડવાન્સમાં બુકિંગ કરાવી રોજ રોજ અવનવી ચણિયાચોળી પહેરી મોડે રાત સુધી ગરબાની રમઝટ બોલાવતા હોય છે.
Hello guys, I am Shreya Patel from Banas Medical College, Palanpur. અને અમે અહીંયા કેસી ડ્રેસ પાલનપુરમાં ચણિયાચોળી લેવા માટે આવ્યા છે. દર વર્ષે અહીંયાથી જ ભાડેથી લઈ જઈએ છીએ અને બધા જ પીસીસ બહુ જ ફાઇન છે, કલેક્શન પણ બહુ જ ફાઇન છે. ઇવન અંકલનો પણ સ્વભાવ બહુ સારો છે અને please must visit this shop during Navratri. Thank you.
मैं कनिष्का चौधरी, केसी ड्रेस वाला, palanpur से हूँ। हम लोग नवरात्रि की सारी चनिया चोली इधर ही बनाते हैं, इधर ही रेंट पर अवेलेबल करवाते हैं और हमारे पास बहुत सारी वैरायटी में अवेलेबल है सारी ड्रेसेस। हम लोग लोगों के टेस्ट के हिसाब से हर साल नया कुछ ना कुछ बनाते रहते हैं। लोगों का टेस्ट हम ध्यान में रखते हैं और उसी हिसाब से हम कलर, बॉर्डर्स और सारे मतलब जो भी डिज़ाइंस हैं वो हम ध्यान में रख के बनाते हैं। 6 महीने पहले से हम लोग तैयारी चालू कर देते हैं और हर एक वैरायटी में हमारे पास वही सेम पीस मिनिमम 20 to 30 या 40 पीसेस हम अवेलेबल करवाते हैं। अगर ग्रुप में सेम पहनना हो सबको तो हमारे यहाँ पर अवेलेबल हो जाता है आराम से। लड़कों में, बच्चों में, लेडीज़ में, गर्ल्स में, सब में अवेलेबल है। सारे एज ग्रुप्स में हमारे पास ड्रेसेस अवेलेबल रहती है।
હું કેસી ડ્રેસવાળા પાલનપુરની અંદર નવરાત્રિ કલેક્શન બદલે અમે લોકોએ 2010થી શરૂઆત કરી હતી અને માત્ર પાલનપુરથી જ શરૂઆત કરી અને આજે ઉત્તર ગુજરાતની અંદર પાલનપુરથી ચારે દિશાની અંદર 100-100 કિલોમીટર સુધીથી અમારા ગ્રાહકો છે. અમે દર વર્ષે લોકોના ટેસ્ટ પ્રમાણે અને લોકોના ઘેર પ્રમાણે ડિઝાઇન બનાવી અને લોકોની જે પસંદ છે એ પસંદને વેચાતી નહીં પણ એક ચણિયાચોળીની રકમની અંદર આખા નવે નવ દિવસ આનંદ કરી શકે એટલા માત્ર ઓછા ભાડામાં, એટલે કે 150 રૂપિયાથી શરૂ થઈ અને 500, 600, 700 રૂપિયામાં એમને એક દિવસનો ડ્રેસ પૂરો પડે એવી વ્યવસ્થા કરી અને અવનવી ડિઝાઇનો બનાવી અને અમે લોકો લોકોના નવરાત્રિના શક્તિના પર્વને આનંદ સાથે, ઉત્સાહ સાથે ઉજવી શકે એના બદલેની તૈયારી રૂપે અમે લોકો કામ કરીએ.
ખબરોમાં.